બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના અડતાળા ગામનું અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ નીપજ્યું. અમદાવાદ ખાતે ખૂબ જ દર્દનાક ઘટના બની હતી, જેમાં વિમાન દુર્ઘટના સર્જાઈ હતી, જેના કારણે અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે આ દુર્ઘટનામાં બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના અડતાળા ગામના હાર્દિકભાઈ નામના સત્યાવીસ વર્ષીય યુવકનું પણ મૃત્યુ નીપજ્યું છે. તેઓની ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયા બાદ અડતાળા ગામે તેઓનો મૃતદેહ લાવવામાં આવ્યો હતો અને જ્યાં તેમના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવ્યા છે. આખું ગામ શોકમય બન્યું છે. આ યુવક ત્રણ વર્ષથી લંડનમાં અભ્યાસની સાથે નોકરી કરતો હતો. આ યુવકનું કામરેજ તાલુકાના યુવતી સાથે વેવિશાળ થયું હતું, જેથી તેઓ વતન આવ્યા હતા. વતનથી પરત પોતે લંડન જઈ રહ્યા હોય જે દરમિયાન આ સમગ્ર બનાવ બન્યો હતો અને વિમાન દુર્ઘટનામાં યુવકનું મોત નીપજ્યું હતું, જેની અંતિમ યાત્રામાં અનેક લોકો જોડાયા હતા, જેમાં ગ્રામજનો, સગા સંબંધીઓ, ગઢડા મામલતદાર, પોલીસ ટીમ અને મેડિકલ ટીમ પણ હાજર રહી હતી અને સમગ્ર ગામ શોકમય બન્યું હતું.